નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બંધ મકાનના કમ્પાઉન્ડમાં PCBની રેડ, સંતાડી રાખેલો શરાબનો જથ્થો ઝડપાયો. આગામી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીને લઈને બુટલેગરો સક્રિય થયા છે. જોકે પોલીસ તેના દારૂ ઘુસાડવાના પેંતરાને નાકામયાબ બનાવી રહી છે. આજવા રોડ, કમળાનગર, નહેરુ ચાચા નગર, મકાન નંબર સાતસો સોળમાં રહેતો મયુર ખાવડિયા પોતાના મકાનની સામે આવેલા બંધ મકાનના કમ્પાઉન્ડમાં શરાબનો જથ્થો રાખી વેચાણ કરે છે. જે માહિતીના આધારે PCBની ટીમે રેડ કરતા મોટી માત્રામાં શરાબનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ પરથી ત્રણ લાખ સોળ હજારનો મુદ્દામાલ કબજે કરી તેની અટકાયત કરી દારૂનો જથ્થો પૂરે પૂરો પાડનાર પ્રવીણ રાઠવા નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.